વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસ માટે ગુજરાતના પ્રવાસે હતા. તે દરમિયાન વડાપ્રધાને જામનગર ખાતે રિલાયન્સ રિફાઇનરીના સંકુલમાં આવેલા વનતારાની મુલાકાત લીધી હતી. વનતારા એ છસો એકરમાં બનાવેલું એક જંગલ છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. પીએમ મોદીએ વિશાળ વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ અને સંરક્ષણ કેન્દ્ર નિહાળ્યું હતું. આ કેન્દ્રમાં એક પોઈન્ટ પાંચ લાખથી વધુ રેસ્ક્યુ કરેલા અને લુપ્ત થવા જઈ રહેલા પ્રાણીઓની બે હજારથી વધુ પ્રજાતિઓ છે. વડાપ્રધાન સિંહના બચ્ચાને પ્રેમ કરતા અને દૂધ પીવડાવતા જોવા મળ્યા હતા. અનંત અંબાણી પણ પોતે પીએમ સાથે વનતારામાં હાજર રહ્યા હતા. વડાપ્રધાને વનતારામાં વિવિધ સુવિધાઓનો અભ્યાસ કર્યો હતો અને વન્યજીવન હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી. તેમણે પશુ ચિકિત્સા સુવિધાઓની પણ મુલાકાત લીધી હતી. વનતારામાં પ્રાણીઓ માટે એમઆરઆઈ, સીટી સ્કેન, આઈસીયુ અને બીજી ઘણી સુવિધાઓ છે. વનતારામાં પ્રાણીઓ માટે અનેક વિભાગો છે, જેમાં વન્યજીવ એનેસ્થેસિયા, કાર્ડિયોલોજી, નેફ્રોલોજી, એન્ડોસ્કોપી, દંત ચિકિત્સા, આંતરિક દવાનો સમાવેશ થાય છે. વનતારામાં પીએમ મોદી એક વિશાળ અજગર, એક અનોખો બે માથાવાળો કાચબો, એક વિશાળ હિપ્પોપોટેમસ અને હાથીઓને જોયા હતા. આ મુલાકાત દરમિયાન પીએમ મોદી એશિયાટિક સિંહના બચ્ચા, ચિત્તાના બચ્ચાના દૂધ પીવડાવતા જોવા મળ્યા હતા. પીએમ મોદી એશિયાટિક સિંહનું એમઆરઆઈ અને હાઈવે અકસ્માત પછી જીવ બચાવીને સર્જરી કરાવતો ચિત્તો પણ નિહાળ્યો હતો. પીએમ મોદીને હાથીને કેળા પણ ખવડાવ્યા હતા. વનતારામાં વિવિધ પ્રકારના ઘણા પ્રાણીઓ જોવા મળ્યા હતા. વડાપ્રધાન અનંત અંબાણી સાથે મળીને મગર અને સફેદ અજગરોને પણ નિહાળતા જોવા મળ્યા હતા. વનતારામાં લુપ્ત થઈ રહેલા પ્રાણીઓ પણ અહીંયા જોવા મળ્યા હતા. પીએમ મોદીના મુલાકાતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.